નડિયાદ ખાતે સરકારી સ્કૂલના બાળકોને રાખડી, ચોકલેટ આપી રક્ષાબંધન પર્વની ઉજવણી કરતા રક્ષા વૃદ્ધાશ્રમ. સુસાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ કચ્છના સૌ સાથ વિશ્વાસ સાથે એન્જલ પ્રોજેક્ટ અંતર્ગત પ્રોજેક્ટ નંબર સાત રક્ષાબંધન નિમિત્તે ફ્રી રાખડી વિતરણની શરૂઆત કરવામાં આવી છે. સુસાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ અંતર્ગત સંસ્થાના મેનેજિંગ ડાયરેક્ટર અપેક્ષાબેન ક્રિશ્ચન તેમજ પ્રેસિડેન્ટ રોબિન કુમાર આઈ પરમારના સાથ સહકારથી આયોજન કરવામાં આવ્યું હતું. રક્ષાબંધનની ઉજવણી આચાર્ય મકવાણા પિનાકિન કુમાર રામાનભાઈ હસ્તક નગર પ્રાથમિક શાળા નંબર પંદર નડિયાદ ખાતે કરવામાં આવેલી હતી. બીજો પ્રોગ્રામ હેતલબેન રામજીભાઈ પટેલ હસ્તક શાળા નંબર સોળ નડિયાદ ખાતે કરવામાં આવ્યો હતો. તેમજ ગુલાબસિંહ ચૌહાણ હસ્તક શાળા નંબર બાર અને પંદર નડિયાદ ખાતે રક્ષાબંધનના કાર્યક્રમની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. ટ્રસ્ટી નડિયાદથી રોબિનકુમાર પરમાર, અમદાવાદથી ઓલ્બીસભાઈ ખેડિયા અને સંચાલક અપેક્ષાબેન ક્રિશ્ચને હાજરી આપીને રક્ષાબંધન પર્વની ઉજવણીમાં ભાગ લીધો હતો. Story report by Paresh Joshi, Mandvi.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.